ટીવી વાળાએ આપી દીધા પછી શું ઇન્ટરવ્યુ આપણો આવે?
હા.
વિચાર તો એમાં તો કઈ ચાર વ્હીલ જોડું તો જ માથે સોલર રે અને નકર ન રે.
હા હા. અને તમે આનો ઉપયોગ શેને માટે કરો?
ટુ વ્હીલમાં ન રે. ઉપયોગ આ વાડીએથી પાણી ભરીને લાવ્યો છું.
બરોબર. અને ક્યાંક જવું હોય આજુબાજુમાં તો બધે બધે હાલે.
જાવું
સરસ. અને મિત્રો જો ખરેખર ખૂબ સરસ એમ કહેવાય કે હાથ હાથ મહેનતથી બનાવેલી. ચાલુ ક્યાંથી થાય?
બહુ બધો જોરથી મારે. બસ ચાલુ થઈ ગઈ.
ચાલુ ચાલુ થઈ ગઈ.
એ આમાં પડી હોય ને ત્યાં ન હાલતી.
ઠીક. આ ચાલુ થઈ ગઈ મિત્રો ગાડી. જો વગર અવાજ, કોઈ અવાજ નથી અને કોઈ ઓલું નથી.
ઘોડા ને બોડા ને બધું વેલે હેરે છે ને સેન્સર પાછું વર્કિંગ એ કરે.
ઓકે, હા, આ તો ઓલા ઉપર છે જમ્પર. હા ભાઈ, અમારે મિસ્ત્રી છે, બધું કામ કરે છે.
આજે ભાઈ ઉપડવામાં કેવર આવે ને, આમાં હાથ બેટરી છે, આની હોય પાવડર વાળી.
ઉપડવામાં તકલીફ ક્યારે આવે ને?
આની લિથિયમ બેટરી આવે ને.
એમ એટલે ના ના, એમાં ગેર બોક્સ ફિટ કરવું.
લિથિયમ હોય કે પાવડર વાળી હોય તો લીવર જરીક દબાઈ જ જાય ત્યાં ઠેકડો.
આ તમે માનો કે આમ વાડીએ શાકભાજી બધું થાય ને એ જાતા છે, એ બધું ઉપયોગમાં લેતા છો?
વાડીનું બધું કામ થાય. વાડીએ દવા છાંટવી હોય બગીચામાં તો એ થાય બધું. 12 વોલ્ટ પાવર નીકળે, 12 વોલ્ટ પાવર નીકળે, એમાં પંપ હાલે.
હા, ના ના, સરસ. તમારું ગામ બોરડા છે.